નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે કેટલાક જિલ્લાઓમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે જ કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ ચોમાસું સક્રિય છે અને તેની સાથે ભારે અને તોફાની વરસાદ વરસે તેવી સિસ્ટમ પણ સતત સર્જાઈ રહી છે. આજે ઉત્તર ગુજરાત પર હવાનું સાયક્લોનિક સર્ક્યુલેશન જાહેર રહ્યું છે અને સાથે દક્ષિણ ગુજરાતથી કેરળના કાંઠા સુધી ટ્રફ પણ છે. ત્યારે હાલ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં ભારે અને મોટા પ્રમાણના વિસ્તારોને કવર કરતા વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. તો આજે આપણે જોઈએ કે આજે અને આગામી 5 દિવસ ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ વરસશે. જ્યારે અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે સોમવારે બપોરે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે. આ સાથે માછીમારોને એક દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમના જણાવ્યા પ્રમાણે આજે એટલે કે 16મી તારીખે સુરત, નવસારી, વલસાડ, છોટાઉદેપુર, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું કે વડોદરા, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા અને બોટાદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે 16થી 20 જુલાઈ સુધી અતિભારે વરસાદ ખાબકશે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને બેટિંગ કરશે, તો કેટલાક વિસ્તારોમાં 15 ઇંચ વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આગાહી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 16થી 18 જુલાઈ સુધી અતિભારે વરસાદ પડી શકે છે અને ત્યારબાદ 20 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં ખૂબ વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ, અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.